જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છે મગના લોટના પુડલા. તો આ શું જોઈશે જો કહું. એક તો આ મગનો લોટ છે, એ આપણે ઘંટીએથી તૈયાર લાવેલા છે. અને આ મરચું છે, આ હળદર છે, આ ગરમ મસાલો છે, આ મીઠું છે અને આદુ મરચાંનો લસણની પેસ્ટ છે અને આ પાણી છે. આટલી વસ્તુ આપણે જોઈશે. તો ચલો હવે બનાવી દઈએ આપણે મગના લોટનું ખીરું. જો આ મગનો લોટ આપણે લઈ લીધો તપેલીમાં. હવે આપણે નાખી દો આદુ મરચાં લસણની પેસ્ટ નાખી દો, નાખી દો. હવે આપણે મરચું નાખી દો, સૂકું મરચું નાખો, મરચું. હવે હળદર નાખી દો. હવે મીઠું નાખી દો. હવે આ નાખી દો ગરમ મસાલો. કરી નાખો મિક્સ બધું. કરી નાખો મિક્સ. આ રીતે મિક્સ કરી દેવાનું. હવે પાણી નાખો. જો આ રીતે મગમાં પાણી નાખીને, મગના લોટમાં પાણી નાખીને ખીરું તૈયાર કરવાનું. નાખો પાણી હજુ. પછી ચાખી લેવાનું આપણે, મરચાં મેઠે તીખું છે એ જોઈ લેવાનું. નાખો પાણી હજુ. નાખો હજુ પાણી. આ રીતે ખીરું તૈયાર કરી દેવાનું મગના લોટનું. હજુ થોડું નાખો પાણી.
આ રીતે ખીરું તૈયાર કરવાનું. મગના પુડલા ખાવાની મજા આવે. જો આ રીતે ખીરું તૈયાર કરવાનું. હવે આપણે આને 10એક મિનિટ માટે મૂકી દઈશું, પછી જોઈ લઈએ. જો તવી ગરમ કરવા મૂકી છે ગેસ ઉપર, ગરમ થાય એટલે આપણે પુડલો નાખીએ અંદર. જો આ છે તેલ નાખી દીધું. હવે આપણે પુડલો નાખી દઈએ. તવી ગરમ થઈ ગઈ આપણી, નાખો પુડલો અંદર. ખીરું એટલે નાખવાનું, નાખો. ગેસ ધીમો કરી નાખો. જો આ રીતે કરી દેવાનું, ધીમા ગેસે થવા દેવાનું. જો આ રીતે થોડીક વાર થવા દેવાનું, પછી ગોળ ફરતું આપણે તેલ મૂકી દઈશું. મૂકો કિનારીએ તેલ. હવે ગોળ ફરતું કિનારીએ થોડું થોડું તેલ મૂકી દેવાનું, ધીમા ગેસે થવા દેવાનું. મગના લોટના પુડલા ખાવાની મજા આવે. જો આ પુડલો આપણે ફેરવી દીધો છે, ગોળ ફરતું તેલ મૂકી દેવાનું. હા, થવા દેવાનું ધીમા ગેસે, ધીમા ગેસે જ કરવાના આ રીતે. જો હવે ફેરવી જોઈએ આપણે, આ રીતે ફેરવી દેવાનું, પાકવા દઈશું થોડીક વાર. જો આ ફેરવી દઈશું પાછું, હા, પાકવા દઈશું થોડીક વાર. આ રીતે પુડલો બનાવવાના. જો આપણે પુડલો તૈયાર થઈ ગયો, બહાર કાઢી દઈશું ડીશમાં. હવે બીજો નાખશું. થોડુંક તેલ નાખો પહેલાં, આજે પહેલું તેલ નાખવાનું થોડુંક. હવે ખીરું નાખી દો પુડલાનું, હલાવી નાખવાનું. એ આ નાખ્યું.
જો પુડલો નાખી દીધો, હવે ધીમા ગેસે એને થવા દઈશું આપણે. ગેસ એકદમ ધીમો જ કરી દેવાનો. હવે આપણે કિનારીએ તેલ મૂકી દઈશું થોડું ગોળ પડતા. બસ આ રીતે પુડલા બની જાય. પાકવા દેવાનું થોડીક વાર. જો આ પુડલો આપણે ફેરવી દીધો, ધીમા ગેસે પાકવા દઈએ. ગોળ ફરતું તેલ મૂકી દો કિનારીએ. ગોળ ફરતું મૂકી દેવાનું. આ રીતે કિનારીએ તેલ મૂકી દેવાનું, ધીમા તાપે થવા દેવાનું. જો આ ફેરવા આવે જોઈ લઈએ. આ રીતે ફેરવી દેવાનો. જો થઈ ગયો, આપણે બહાર કરી લો, ડીશમાં લઈ લો. હા, હવે બીજો મૂકો. જો થોડું તેલ મૂકી દેવાનું, પછી ખીરું નાખી દેવાનું. ખીરું લઈને નાખવાનું. નાખો, ગેસ ધીમો કરી દેજો. આ રીતે કરી દેવાનું, પોરો છે બસ. આ રીતે પુડલો નાખી દેવાનો. ધીમા તાપે થવા દેવાનો. હવે આપણે ગોળ ફરતું તેલ મૂકી દો. ગોળ ફરતું આ રીતે તેલ મૂકી દેવાનું. આ રીતે થવા દેવાના. મગનો પુલ્લો આપણે ચા જોડે ખવાય, ટામેટો કેચઅપ જોડે ખવાય, મજા આવે ખાવાની. આ રીતે ફેરવી દેવાનું. હવે ધીમા ગેસે થવા દો. ગોળ પડતું તેલ મૂકી દેવાનું. આ રીતે તેલ મૂકી દેવાનું. ધીમા તાપે જ કરવાના આપણે. જો હવે ફેરવી જોઈશું આપણે. આ રીતે ફેરવી દેવાનું.
ફેરવા. થોડીક વાર પાકવા દઈએ. મગના પુડલા. મગનો લોટ તૈયાર ઘંટીએ મળે છે, તો એ રીતે લાવી દેવાય, બનાવવા હોય તો. ફેરવા જો. આ રીતે આપણે બધા પુડલા બનાવી લઈશું. કાટલો થઈ ગયો. આ રીતે બધા બનાવી દઈશું આપણે. જો આ રીતે પુડલો મૂકી દેવાનો. આ રીતે ધીમે તાપે આપણે થવા દઈશું. ગોળ ફરતું તેલ મૂકી દો. થોડીક વાર પાકે પછી ફેરવી દેવાનો. ગોળ પૂરતો મૂકો. આપણે પુડલો ફેરવી દીધો, ગોળ ફરતું તેલ મૂકી દઈએ. જો આ રીતે બધા પુડલા આપણે બનાવી લેવાના. જો આ તૈયાર છે આપણે મગના લોટના પુડલા. સારું હોય, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.